યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સૌનું સ્વાગત છે આજે શારદીય નવરાત્રિના બીજા દિવસ પર. આજે નવરાત્રિનો બીજો દિવસ એટલે કે આસુ માસના શુક્લ પક્ષની બીજ તિથિ. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમને ખાસ કરીને લાલ રંગના વસ્ત્ર પહેરાવવામાં આવે છે. ભગવાન શિવને પતિના રૂપમાં મેળવવા માટે જ્યારે માતા પાર્વતીએ તપસ્યા કરી હતી ત્યારે તેમનું આ બ્રહ્મચારિણી સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું. એવું કહેવામાં આવે છે કે માતા બ્રહ્મચારિણી મંગળ ગ્રહનું સંચાલન કરે છે અને એટલા માટે જ આજનો દિવસ અત્યંત ખાસ અને પવિત્ર છે, કારણ કે આજે મંગળવારનો દિવસ છે અને તારીખ છે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજે ચંદ્રદર્શનનો પણ શુભ અવસર ઉપલબ્ધ છે અને તેની સાથે જ આ વિડીયોના અંતમાં તમારા માટે ખાસ એક એવું ભજન, એક એવું ગીત છે જેને સાંભળ્યા વિના તમારું આ કથા શ્રવણ અધૂરું રહી જશે અને આજની નવરાત્રિ પણ અધૂરી રહી જશે. તો અંત સુધી આ વિડીયોને જરૂરથી સાંભળજો અને જો સારું લાગે તો તમારા પરિવારમાં બધા જ લોકોને આને શેર કરી દેજો. તો ચાલો આવા પાવન અવસર પર નવરાત્રિના બીજા દિવસ પર આપણે માતા બ્રહ્મચારિણીની પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આવો આજની નવરાત્રિ વ્રત કથાનો આરંભ કરીએ અને સાંભળીએ નવરાત્રિના બીજા દિવસની કથા. જ્યારે માતા સતીએ ફરી જન્મ લઈને પર્વતરાજ હિમાલયના ઘરમાં પાર્વતીના રૂપમાં જન્મ લીધો હતો, ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે કઠોર તપ કર્યું, જેના ફળ સ્વરૂપે તેઓ ભગવાન શિવને પતિના રૂપમાં મેળવી શક્યા. આ કઠોર તપના કારણે જ તેમનું નામ બ્રહ્મચારિણી કે તપશ્ચારિણી પડ્યું. મહાદેવને મેળવવા માટે માતા પાર્વતી ગંગોત્રી પાસે ગંગા અવતરણ સ્થાન પર ભૃંગી તીર્થમાં તપસ્યા કરવા માટે ગયા. ત્યાં ભગવાન શિવની આરાધના કરતા તેમણે દસ હજાર વર્ષો સુધી ફક્ત ફળ અને કંદમૂળ ખાધા અને સો વર્ષો સુધી શાક ખાઈને જીવતા રહ્યા. આ પ્રકારે કઠોર ઉપવાસ રાખીને અને વરસાદ તથા તડકો સહન કરીને તેઓ તપસ્યા કરતા રહ્યા. ત્યારબાદ તેમણે ત્રણ હજાર વર્ષો સુધી નીચે પડેલા સૂકા બીલીપત્ર ખાધા અને ભગવાન શંકરની આરાધના કરતા રહ્યા. તે પછી તો તેમણે એ સૂકા બીલીપત્ર ખાવાનું પણ છોડી દીધું. આ પ્રકારે પાણી અને ખોરાક વિના તેઓ હજારો વર્ષો સુધી તપસ્યા કરતા રહ્યા. પાંદડા ખાવાનું પણ છોડી દેવાના કારણે તેમને અપર્ણા પણ કહેવામાં આવે છે. આ પ્રકારે કઠોર તપ કરીને માતા પાર્વતીએ આખરે ભગવાન મહાદેવને પ્રસન્ન કરી લીધા. તપસ્યાના કારણે શુદ્ધ થવા પર માતા પાર્વતી સાથે મહાદેવના લગ્ન થયા અને ભગવાન શિવે તેમને પોતાની પત્નીના રૂપમાં સ્વીકાર કર્યા. આ પ્રકારે કઠોર તપ કરવાના કારણે માતા પાર્વતીનું નામ બ્રહ્મચારિણી પડ્યું, જેનું પ્રમાણ આપણને શિવપુરાણમાંથી મળે છે.
તો આ પ્રકારે મા દુર્ગાનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે અને નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવામાં આવે છે. બ્રહ્મચારિણીનો અર્થ તપની ચારિણી એટલે કે તપનું આચરણ કરનારી દેવી મા છે. મા પાર્વતીનું આ સ્વરૂપ સંપૂર્ણપણે તેજસ્વી અને અત્યંત ભવ્ય છે. તેમણે જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કરેલ છે. મા બ્રહ્મચારિણી દુષ્ટને સન્માર્ગ બતાવનારી છે. મા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી આળસ, અહંકાર, લોભ, અસત્ય, સ્વાર્થ અને ઈર્ષ્યા જેવી દુષ્પ્રવૃત્તિઓ દૂર થઈ જાય છે. તેમનું માત્ર સ્મરણ કરવાથી એકાગ્રતા અને સ્થિરતા આવે છે. સાથે જ વિવેક, બુદ્ધિ અને ધૈર્યમાં પણ વૃદ્ધિ થાય છે. માતાની ભક્તિ કરવાથી વ્યક્તિમાં તપની શક્તિ, ત્યાગ, સદાચાર, સંયમ અને વૈરાગ્ય જેવા સદ્ગુણોમાં વૃદ્ધિ થાય છે. આવો હવે આપણે દેવી ભગવતી સાથે જોડાયેલી એક અન્ય પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એક સમયે વ્યાસદેવે રાજા જન્મેજયને આ કથાનું વર્ણન કર્યું હતું અને તે કથા આ પ્રકારે છે. અનેક વર્ષો પહેલા હય હય વંશમાં એક રાજા થયા હતા. તેમનું નામ કાર્તવીર્ય હતું. ધર્મમાં હંમેશા તત્પર રહેનારા તે બળશાળી રાજાને એક હજાર ભુજાઓ હતી. આથી લોકો તેમને સહસ્ત્રા અર્જુન પણ કહેતા હતા. તેમણે દત્તાત્રેયજી પાસેથી મંત્રની દીક્ષા લીધી હતી અને તે સમયે તેઓ ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવતા હતા. ભગવતી જગદંબા તે રાજાના ઈષ્ટદેવ હતા. તેઓ પરમસિદ્ધ, બધું જ આપવા માટે સમર્થ અને ભૃગુવંશી બ્રાહ્મણોના યજમાન હતા. આ પરમ ધાર્મિક રાજાનો મોટાભાગનો સમય દાન કરવામાં જ પસાર થતો હતો. તેમણે ઘણા યજ્ઞ કર્યા અને પુષ્કળ સંપત્તિ બ્રાહ્મણોમાં વહેંચી દીધી હતી. તે સમયે રાજા કાર્તવીર્યના દાનથી તે ભૃગુવંશી બ્રાહ્મણો અત્યંત ધનવાન કહેવાવા લાગ્યા હતા. ઘોડા અને રત્નો વગેરેની પુષ્કળ સંપત્તિના કારણે વિશ્વમાં તેમની અપાર ખ્યાતિ થઈ ગઈ હતી.
જ્યારે રાજા સહસ્ત્રાર્જુનનું સ્વર્ગવાસ થયું તે પછી હૈ હૈ વંશી ક્ષત્રિયો સાવ નિર્ધન થઈ ગયા. એક સમયે આ બધા ક્ષત્રિયોને ધનની જરૂર પડી અને આ ધન માંગવાના વિચારથી તેઓ તે બધા ભૃગુવંશી બ્રાહ્મણો પાસે ગયા. નમ્રતાપૂર્વક તેમણે બ્રાહ્મણો પાસેથી ખૂબ જ ધનની યાચના કરી, પરંતુ તે લોભી બ્રાહ્મણોએ કંઈ પણ ધન આપ્યું નહીં. તેઓ વારંવાર એવું જ કહેતા રહ્યા કે અમારી પાસે કોઈ ધન નથી. બ્રાહ્મણોને લાગવા માંડ્યું કે આ હૈ હૈ વંશી ક્ષત્રિયો હવે અમને જરૂરથી ભયભીત કરશે. આથી તે બધા બ્રાહ્મણોએ પોતાની પુષ્કળ સંપત્તિ જમીનમાં દાટી દીધી. ઘણા બ્રાહ્મણોએ પોતાની સંપત્તિ બીજા બ્રાહ્મણોના ઘરમાં છુપાવી દીધી. આ પ્રકારે લોભને વશ થઈને તે બ્રાહ્મણોનો વિચાર નષ્ટ થઈ ચૂક્યો હતો. પોતાના યજમાનોને આ પ્રકારે દુઃખી જોઈને પણ તેઓ ધન આપવા માટે તૈયાર ન થયા.
તે પછી ઘણા હૈહયવંશી ક્ષત્રિયો ધન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી ભૃગુવંશી બ્રાહ્મણોના આશ્રમ પર પહોંચ્યા. જ્યારે જઈને જોયું તો બ્રાહ્મણો તો પોતપોતાના આશ્રમ છોડીને જતા રહ્યા હતા. ત્યારે તે ક્ષત્રિયોએ દ્રવ્ય મેળવવા માટે ત્યાંની જમીન ખોદવાનું શરૂ કર્યું અને તે જ સમયે કોઈ એક વ્યક્તિની નજર ઘરમાં દાટેલા ધન પર પડી. બધાએ ધન જોઈ લીધું હતું. જ્યાં પણ ખબર પડી ત્યાં જમીન ખોદીને તેઓ બધું ધન લઈ લેતા. ધનના લોભમાં આવીને તે ક્ષત્રિયોએ આસપાસના બ્રાહ્મણોના બધા ઘર ખોદી નાખ્યા અને ત્યાં પણ તેમને અન્ય સંપત્તિ પ્રાપ્ત થઈ ગઈ. હવે આ જોઈને બધા બ્રાહ્મણો રડવા અને ગીડગીડાવા લાગ્યા. આખરે અંતમાં તેમણે ક્ષત્રિયોનું શરણ સ્વીકાર કરી લીધું. હવે તે બધા બ્રાહ્મણોના ઘરમાંથી મોટાભાગનું ધન નીકળી ચૂક્યું હતું. જો કે તે બધા બ્રાહ્મણો ક્ષત્રિયોના શરણમાં ચાલ્યા ગયા હતા, તેમ છતાં પણ ક્રોધને વશ થઈને તે ક્ષત્રિયોએ તેમના પર બાણનો વરસાદ કરવાનું ચાલુ રાખ્યું. તે સમયે કેટલાક ભૃગુવંશી બ્રાહ્મણો ભાગીને પર્વતોની ગુફાઓમાં ચાલ્યા ગયા, છુપાઈ ગયા, તો હૈહયવંશી ક્ષત્રિયો પણ ત્યાં પહોંચી ગયા. ભૃગુકુળનો સંહાર કરતા તેઓ આ ભૂમંડળ પર ફરવા લાગ્યા. જ્યાં પણ આ ક્ષત્રિયોને ભૃગુના વંશજ મળી જાય તેઓ તેમને પોતાના તીક્ષ્ણ તીરોથી મારીને તેમને મૃત્યુના દેવતા યમરાજ પાસે પહોંચાડી દેતા. હવે આ બધા ક્ષત્રિયો પાપ કરવા લાગ્યા હતા. તેમના આ નિંદનીય કર્મથી જે સ્ત્રીઓનો ગર્ભ નષ્ટ થઈ જતો હતો તે બિચારી અત્યંત દુઃખી થઈને કુરરી પક્ષીની જેમ વિલાપ કરવા લાગતી હતી. અને તે સમયે તીર્થવાસી કેટલાક અન્ય મુનિઓએ તે અભિમાની હૈહયવંશી ક્ષત્રિયોને કહ્યું કે હે ક્ષત્રિયો, તમે બ્રાહ્મણો પર આટલો ભયંકર ક્રોધ ન કરો. આ ઘણું જ અનુચિત કર્મ છે. તમારે આવું નિંદનીય કાર્ય ન કરવું જોઈએ. તમે ભૃગુકુળની સ્ત્રીઓના ગર્ભનો પણ નાશ કરવા માટે તત્પર થઈ ગયા છો. હે ક્ષત્રિયો, જ્યારે પુણ્ય કે પાપ ઉગ્ર અને અમર્યાદિત થઈ જાય છે ત્યારે તેનું ફળ આ જ જન્મમાં જ સામે આવી જાય છે. આથી કલ્યાણની ઈચ્છા રાખનારા પુરુષોએ આવું નિંદનીય કાર્ય ન કરવું જોઈએ. ક્રોધથી ભરેલા તે ભયસંજ્ઞ ક્ષત્રિયોએ જ્યારે આ વાત સાંભળી તો તેમણે તે પરમદયાળુ મુનિઓને કહેવા લાગ્યા કે આપ બધા લોકો તો સાધુ પુરુષો છો. આ પાપ કર્મો કેમ કરવામાં આવે છે તેનું રહસ્ય આપ નથી જાણતા. અમારા પૂર્વજો મોટા મહાત્મા પુરુષો હતા. કૂટનીતિના નિષ્ણાત આ બ્રાહ્મણોએ તેમને ધોકો આપીને બધું ધન તેમની પાસેથી છીનવી લીધું હતું. આ બધા બ્રાહ્મણો બગલા સમાન છે. અમે અમારા કાર્ય માટે જ્યારે પ્રાર્થનાપૂર્વક તેમની પાસેથી ધન માંગ્યું તો તેમણે આપવાનો ઇનકાર કરી દીધો. અમે તો તેમના યજમાન છીએ. અમે મહાન કષ્ટ ભોગવી રહ્યા હતા અને આ વાત તેઓ પણ જાણતા હતા. અમે તેમની પાસેથી થોડું જ ધન માંગ્યું હતું, પરંતુ તેમના મોઢેથી વારંવાર એવું જ નીકળતું રહ્યું કે અમારી પાસે કંઈ નથી, ચાલ્યા જાઓ. ધન પાસે હોવા છતાં પણ તેમણે અમારી પ્રાર્થનાને ઠુકરાવી દીધી હતી. જ્યારે અમારા પૂર્વજ મહારાજ કાર્તવીર્ય તેમને પોતાની સંપત્તિ સોંપી હતી ત્યારે કયા હેતુથી તેઓ તેમના ધનનું બધું ધ્યાન રાખતા રહ્યા? ન તો તેમણે કોઈ યજ્ઞ કર્યો, ન યાચા કે માંગવા પર કોઈ દાન આપ્યું.
બ્રાહ્મણનું તો કર્તવ્ય હોય છે કે તે કોઈપણ પ્રકારના ધનનો સંગ્રહ ન કરે, વિધિપૂર્વક યજ્ઞ કરે, દાન આપે અને સુખ સુવિધા માટે ખાવા પીવામાં ખર્ચ કરે. હે વિપ્રો, એવું બતાવવામાં આવ્યું છે કે ધન રહેવા પર રાજા, ચોર, અગ્નિ અને ધૂર્તો દ્વારા મહાન ભય ઉપસ્થિત થાય છે. ધનનો સંગ્રહ કરનારો વ્યક્તિ પોતે મરીને તેનાથી અલગ થઈને કઠિન દુર્ગતિને પ્રાપ્ત કરે છે. આ બધા નિયમો તેઓ જાણતા હતા, તેમ છતાં પણ આ પુરોહિત બ્રાહ્મણો લોભના કારણે શંકામાં પડ્યા રહ્યા. દાન, ભોગ અને નાશ આ જ ત્રણ ધનની ગતિઓ છે. પુણ્યાત્મા પુરુષોનું ધન દાન અને ભોગમાં ખર્ચ થાય છે અને પાપીઓ એમ જ પોતાની સંપત્તિથી વંચિત થઈ જાય છે. જે કૃપણ લોકો ન તો ધનનું દાન કરે, ન ખાવા પીવામાં ખર્ચ કરે અને ફક્ત સંગ્રહ જ કરતો રહે, તેને મહાન ક્લેશ ભોગવવો પડે છે અને અંતમાં તેનું ધન નષ્ટ થઈ જાય છે. આથી અમારા ગુરુ કહેવાનારા આ અધમ બ્રાહ્મણોને મારવા માટે અમે તત્પર થયા છીએ. આ ઘણા જ ધૂર્ત છે. આપ તો મહાત્મા પુરુષો છો, આથી આપ કૃપા કરીને આ વિષયમાં ક્રોધ ન કરો.
આ પ્રકારે મુનિઓને આશ્વાસન આપ્યા પછી તે હય હય વંશી ક્ષત્રિયોએ પોતાનું દુષ્કૃત્ય ચાલુ રાખ્યું. ધનના લોભમાં આવીને તે ક્ષત્રિયોએ બ્રાહ્મણોને ખૂબ જ સતાવ્યા. લોભમાં ભરેલા માણસની બુદ્ધિ નષ્ટ થઈ જાય છે. તે પાપી વ્યક્તિ કયું એવું દુષ્કર્મ છે જે નથી કરી શકતો? કામ, ક્રોધ અને અહંકાર આ ત્રણેય શત્રુ છે, પરંતુ આ લોભ એનાથી પણ મોટો શત્રુ છે. આ પ્રકારે હૈહય વંશી ક્ષત્રિયોએ દુષ્ટ બુદ્ધિવાળા બનીને સમગ્ર ભાર્ગવ વંશના બ્રાહ્મણોનો સંહાર કરી દીધો. જ્યારે હૈહય વંશી ક્ષત્રિયો ભાર્ગવ વંશની સ્ત્રીઓને આ વાતની ખબર પડી ત્યારે તેઓ અપાર પીડાનો અનુભવ કરવા લાગી. ત્યારે તેઓ ભયના કારણે અત્યંત ગભરાઈને જીવનથી નિરાશ થઈને હિમાલય પર્વત પર ચાલ્યા ગયા. ત્યાં નદીના કિનારે તેમણે માટીની મા ગૌરીની મૂર્તિ બનાવીને સ્થાપિત કરી અને કંઈ પણ ખાધા પીધા વિના ઉપાસના કરવા લાગી. હવે તેમને પોતાનો મૃત્યુ સામે દેખાઈ રહ્યું હતું. તે સમયે તે શ્રેષ્ઠ સ્ત્રીઓ પાસે સપનામાં દેવી પધાર્યા અને તેમને કહ્યું, તમારામાંથી કોઈ એક સ્ત્રીની જાંઘમાંથી એક પુરુષ ઉત્પન્ન થશે. મારો અંશભૂત તે પુરુષ તમારું કાર્ય સંપન્ન કરશે. આ પ્રકારે કહીને ભગવતી જગદંબા અંતર્ધ્યાન થઈ ગયા. ઊંઘ તોપતા તે બધી સ્ત્રીઓના મનમાં ઘણો આનંદ થયો. તેમાંથી એક ચતુર સ્ત્રીએ ગર્ભધારણ કર્યો. તેનું હૃદય પણ ભયથી વંચિત ન હતું. વંશવૃદ્ધિ માટે તે ત્યાંથી ભાગી નીકળી. ક્ષત્રિયોએ તેને ભાગતા જોઈ નથી. જ્યારે તેમણે જોયું કે તેજથી આ બ્રાહ્મણીનું મુખમંડળ ચમકી રહ્યું છે, ત્યારે તેઓ તેની પાછળ દોડ્યા અને કહેવા લાગ્યા, ઘણી જ ઝડપથી આ નારીને પકડી લો અને મારી નાખો, કારણ કે ગર્ભધારણ કરીને તે અહીંથી જઈ રહી છે. આ પ્રકારે કહેતા હાથમાં તલવાર લઈને તેઓ તે સ્ત્રીની નજીક પહોંચી ગયા. ભયથી અત્યંત ગભરાયેલી તે સ્ત્રી સામે આવેલા તે ક્ષત્રિયોને જોઈને રડવા લાગી. ગર્ભમાં રહેલા બાળકે સાંભળ્યું કે માતા રડી રહી છે, તેની અવસ્થા ઘણી દયનીય છે અને કોઈ પણ તેનો રક્ષક નથી. ક્ષત્રિયોથી સંતપ્ત થવાના કારણે તેની આંખોમાંથી આંસુની ધાર વહી રહી છે. લાગે છે કે ગર્ભવતી હરણી સિંહના પંજામાં આવી ગઈ હોય.
આ પ્રકારે આંખોમાં આંસુ ભરીને ધ્રુજતી માતાને જોઈને ગર્ભમાં રહેલા બાળકનો ક્રોધની કોઈ સીમા ન રહી. તે જાંઘ ચીરીને તરત જ બહાર નીકળી આવ્યો, જાણે કે કોઈ બીજો સૂર્ય પ્રગટ થયો હોય. તે મનોહર બાળકે પોતાના તેજથી તરત જ તે ક્ષત્રિયોની આંખોનું તેજ છીનવી લીધું. તે બાળકની તરફ જોતા જ જાણે કે તે બધા ક્ષત્રિયો નેત્રહીન થઈ ગયા હતા. જન્મથી અંધ પ્રાણીની જેમ તેઓ પર્વતની ગુફાઓમાં આમ તેમ ભટકવા લાગ્યા. તેઓ સમજી નહોતા શકતા કે આખરે આ બાળકને જોતા જ તેઓ નેત્રહીન કેમ થઈ ગયા. આનાથી એ ખબર પડે છે કે આ બ્રાહ્મણીનો જ આ પ્રભાવ છે, કારણ કે તેની પાસે સતીત્વનું મહાન બળ હશે. પતિવ્રતા નારીઓનો સંકલ્પ ક્યારેય વ્યર્થ નથી જતો. દુઃખી થવા પર તેઓ પળભરમાં શું નથી કરી શકતી. આ વિચારીને તે દૃષ્ટિહીન અને નિરાધાર હય હય વંશના ક્ષત્રિયો તે પતિવ્રતા બ્રાહ્મણીના શરણમાં આવી ગયા. તેમણે પોતાની સુદબુદ ગુમાવીને બંને હાથ જોડી લીધા અને ભયથી ગભરાયેલી તે બ્રાહ્મણીને પ્રણામ કર્યા. તેમણે બ્રાહ્મણીને પ્રાર્થના કરતા કહ્યું, હે માતા, હવે આપ પ્રસન્ન થઈ જાઓ. અમે તમારા સેવક છીએ, એમાં કોઈ શંકા નથી. પાપમય બુદ્ધિ થઈ જવાના કારણે અમારા ક્ષત્રિયો દ્વારા મોટો અપરાધ થઈ ગયો છે અને તેના જ ફળ સ્વરૂપે તમારી નજર પડતા જ અમે બધા નેત્રહીન થઈ ગયા. હે માતા, અમે તમારા શરણમાં આવ્યા છીએ. અંધ થઈ જવું મૃત્યુથી પણ વધુ કષ્ટદાયક હોય છે. આથી અમને ફરીથી આંખોનું તેજ પ્રદાન કરવાની કૃપા કરો. ફરીથી દૃષ્ટિ પ્રદાન કરીને અમને બધા ક્ષત્રિયોને પોતાના સેવક બનાવી લો અને પછી અમે શાંત થઈને પોતપોતાના સ્થાન પર પાછા ચાલ્યા જઈશું અને આ પછી ક્યારેય પણ અમે આવું ઘૃણિત કાર્ય નહીં કરીએ. અજ્ઞાનતાને લીધે અમારા દ્વારા જે અપરાધ થયો હોય તેને કૃપા કરીને આપ ક્ષમા કરો. હાથ જોડીને પોતાની સામે ઊભેલા તે નેત્રહીન ક્ષત્રિયોને જોઈને બ્રાહ્મણીએ તેમને કહ્યું, હે ક્ષત્રિયો, મારા દ્વારા તમારી દૃષ્ટિ નથી છીનવાઈ એ નિશ્ચિત છે. હું તમારા પર ક્રોધિત પણ નથી. આનું સાચું કારણ હું જણાવી રહી છું, સાંભળો. આ સમયે જે ભૃગુકુળનું દીપક બાળક મારી જાંઘમાંથી ઉત્પન્ન થયો છે, તમે તેના જ ક્રોધના ભાગીદાર બન્યા છો. રોષમાં આવીને બાળકે જ તમારી આંખોને સ્થિર કરી દીધી છે. ભૃગુના વંશજો નિરપરાધી, ધર્માત્મા અને તપસ્વી હતા. જ્યારે તમે તેમને મારી રહ્યા હતા ત્યારે મારા ગર્ભમાં આ બાળક આવી ચૂક્યો હતો. તેણે સો વર્ષોથી હું મારા ગર્ભમાં ધારણ કરી રહી છું. તેણે છ અંગ સહિત સંપૂર્ણ વેદોનો અભ્યાસ ઘણી સહેલાઈથી કર્યો છે. ભૃગુકુળનો ઉદ્ધાર કરવા માટે તે પ્રગટ થયો છે અને તે ગર્ભમાં જ સુશિક્ષિત થઈ ચૂક્યો છે. આજ પિતુઓના વધથી ક્રોધિત થઈને તમને મારવા માટે તે ઉત્સુક થયો હતો. મારો આ પુત્ર ભગવતી જગદંબાની કૃપાથી ઉત્પન્ન થયો છે અને તેમના જ દિવ્ય તેજથી તમારી આંખો જોવામાં અસમર્થ થઈ ગઈ છે. પ્રાર્થના કરવા પર જો મારો આ બાળક પ્રસન્ન થઈ ગયો તો તે તમને આંખોનો તેજ જરૂરથી પ્રદાન કરી દેશે. હવે તે સમયે તે શ્રેષ્ઠ મુનિના રૂપમાં બેઠા હતા.
બ્રાહ્મણીની વાત સાંભળીને હૈહય વંશના ક્ષત્રિયોએ તેમના ચરણોમાં માથું ઝુકાવી દીધું અને ઘણી નમ્રતા સાથે આંખોમાં જ્યોતિ મેળવવા માટે તેઓ પ્રાર્થના કરવા લાગ્યા.
તેમની પ્રાર્થનાથી તે મુનિકુમાર પ્રસન્ન થઈ ગયા અને તેમને કહેવા લાગ્યા, હે રાજાઓ, ઠીક છે, તમે મારી કહેલી વાત પર વિશ્વાસ કરીને તમારા ઘરે પાછા જાઓ. દેવે જે કંઈ પણ નિશ્ચિત કરી દીધું છે તે જરૂરથી થઈને રહેશે. આ વિષયમાં કોઈ શોક ન કરવો જોઈએ. બધા ઋષિ લોકો પહેલાંની જેમ સુખપૂર્વક સમય પસાર કરે. જેટલા પણ ક્ષત્રિયો છે તે બધા પણ ક્રોધનો ત્યાગ કરીને આનંદપૂર્વક પોતપોતાના રાજ્યમાં પાછા ચાલ્યા જાય. આ પ્રકારે તે તેજસ્વી બાળકે ઉપદેશ આપવા પર હૈહૈ વંશી ક્ષત્રિયો આજ્ઞા લઈને પોતપોતાના સ્થાન પર ચાલ્યા ગયા. હવે તેમની આંખોમાં પહેલાં જેવું તેજ આવી ગયું હતું. હવે તેઓ જોવા લાગ્યા હતા. બ્રાહ્મણી પર તેજસ્વી અને પૃથ્વીના રક્ષકના રૂપમાં પ્રગટ થયેલા તે દિવ્ય બાળકને લઈને પોતાના આશ્રમમાં પાછી આવી ગઈ. ઘણી સાવધાનીથી તે તેનું પાલન પોષણ કરવા લાગી અને આ પ્રકારે તે બાળકે ભૃગુવંશી બ્રાહ્મણોના વંશની રક્ષા કરી. આ એવો બાળક હતો જે ભગવતી દેવી બ્રહ્મચારિણી એટલે કે માતા પાર્વતીની કૃપાથી પ્રગટ થયો હતો. ચાલો હવે આપણે જોઈએ કે નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા આરાધના કેવી રીતે કરવી જોઈએ. આ દિવસે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. પૂજાના સ્થાન પર ગંગાજળ છાંટીને તેનું શુદ્ધિકરણ કરી લો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો. મા દુર્ગાની પ્રતિમા હોય તો તેમનો ગંગાજળથી અભિષેક કરો. જો મૂર્તિ ન હોય તો ચિત્ર ઉપર ગંગાજળના કેટલાક ટીપા છાંટીને તેને સ્વચ્છ કરો. ત્યારબાદ મા દુર્ગાને અર્ઘ્ય આપો. માને ચોખા, સિંદૂર અને લાલ પુષ્પ અર્પિત કરો. ભોગમાં સ્વાદિષ્ટ વ્યંજન અને ફળ, મીઠાઈ વગેરે અર્પિત કરો. પરંતુ ભોગ અર્પિત કરતી વખતે એ ધ્યાન રાખો કે તે શુદ્ધ અને સાત્વિક હોય, એટલે કે ડુંગળી લસણ વિનાનો, કારણ કે ભગવાનને ફક્ત સાત્વિક વસ્તુઓનો જ ભોગ લગાવવામાં આવે છે. હવે ધૂપ અને દીપક પ્રગટાવીને દુર્ગા ચાલીસાનો પાઠ કરો અને માની આરતી કરો. દેવીમાં બ્રહ્મચારિણીને જાસૂદ અને કમળનું ફૂલ અત્યંત પસંદ છે. આથી શક્ય હોય તો માની પૂજા દરમિયાન આ જ ફૂલોને દેવી માના ચરણોમાં અર્પિત કરો. માને ખાંડ અને સાકર પણ ખૂબ જ પસંદ છે. આથી તમે તેમને ખાંડ, સાકર અને પંચામૃતનો ભોગ પણ લગાવી શકો છો. દૂધ અને દૂધથી બનેલા વ્યંજન પણ તેમને અતિપ્રિય છે. આથી તમે તેમને દૂધથી બનેલા વ્યંજનોનો ભોગ પણ લગાવી શકો છો. આ જ વસ્તુઓનું દાન પણ કરવું જોઈએ તો માના આશીર્વાદથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હવે આ મંત્ર દ્વારા મા બ્રહ્મચારિણીનું ધ્યાન અને મંત્ર જાપ કરી શકો છો. વંદે વાંછિત લાભા ચ ચંદ્રાર્ધકૃતશેખરામ જપમાલા કમંડલુધરા બ્રહ્મચારિણી શુભમ. આ પ્રકારે બીજી નવરાત્રિનો પૂરો દિવસ મા બ્રહ્મચારિણીનું વિધિ વિધાનપૂર્વક પૂજન કરવામાં આવે તો દેવીમાં જરૂરથી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર કૃપાદ્રષ્ટિ કરે છે. તો આવો નવરાત્રિના આ શુભ અને મંગલકારી દિવસોમાં હવે આપણે શ્રવણ કરીએ મહિષાસુર મર્દિની સ્તોત્રના હિન્દી અનુવાદનું, જેનું શ્રવણ કરવા માત્રથી દેવી દુર્ગાની ખાસ કૃપા પ્રાપ્ત કરી શકાય છે અને તેને શરૂઆતથી લઈને અંત સુધી આખું સાંભળવામાં આવે છે. નવરાત્રિના આ પાવન દિવસોમાં આ મહિષાસુર મર્દિની સ્તોત્રનો પાઠ કરવો કે તેનું શ્રવણ કરવું એ વધુ ફળદાયી અને પુણ્યદાયી બતાવવામાં આવ્યું છે. તો આવો શ્રવણ કરીએ મહિષાસુર મર્દિની સ્તોત્રના અનુવાદનું.
હે પર્વતરાજ હિમાલયની પુત્રી, પૃથ્વીને આનંદિત કરનારા, સંસારને ખુશ રાખનારા, નંદીગણથી નમસ્કાર કરાનારા, ગિરિશ્રેષ્ઠ વિંધ્યાચલના શિખર પર નિવાસ કરનારા, ભગવાન વિષ્ણુને પ્રસન્ન રાખનારા, ઇન્દ્રથી નમસ્કૃત થનારા, ભગવાન શિવના ભાર્યાના રૂપમાં પ્રસ્થાપિત, વિશાળ કુટુંબવાળા અને ઐશ્વર્ય પ્રદાન કરનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. દેવરાજ ઇન્દ્રને સમૃદ્ધિશાળી બનાવનારા, દુર્ધર તથા દુર્મુખ નામના દૈત્યોનો વિનાશ કરનારા, હંમેશા પ્રસન્ન રહેનારા, ત્રણેય લોકનું પાલનપોષણ કરનારા, ભગવાન શિવને સંતુષ્ટ રાખનારા, પાપને દૂર કરનારા, ભયંકર ગર્જના કરનારા, દૈત્યો પર ભયંકર ક્રોધ વરસાવનારા, મદથી અંધ ભયેલા લોકોના મદને હરનારા, સદાચાર વિનાના મુનિજનો પર ક્રોધ કરનારા અને સમુદ્રની પુત્રી મહાલક્ષ્મીના રૂપમાં પ્રસ્થાપિત, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો.
હે જગતની માતા સ્વરૂપિણી, કદંબ વૃક્ષના વનમાં પ્રેમપૂર્વક નિવાસ કરનારા, હંમેશા સંતુષ્ટ રહેનારા, હાસ્ય પરિહાસમાં હંમેશા મગ્ન રહેનારા, પર્વતોમાં શ્રેષ્ઠ ઊંચા હિમાલયની ચોટી પર પોતાના ભવનમાં બિરાજમાન રહેનારા, મધથી પણ વધુ મધુર સ્વભાવવાળા, મધુકૈટભનો સંહાર કરનારા, મહેશને વિદર્ણ કરી નાખનારા અને રાસક્રીડામાં મગ્ન થનારા હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. ગજાધિપતિ વિના વિના સૂંઢના ધડને કાપી કાપીને સેંકડો ટુકડા કરી નાખનારા, સેનાધિપતિ ચંડમુંડ નામના દૈત્યોને પોતાની ભુજાના દંડથી મારી મારીને વિદર્ણ કરી નાખનારા, શત્રુઓના હાથીઓના ગંડસ્થળને તોડવામાં ઉત્કટ પરાક્રમથી સંપન્ન, કુશળ સિંહ પર સવાર થનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. રણભૂમિમાં મદોન્મત્ત શત્રુઓના વધથી વધેલી અદમ્ય અને પૂર્ણ શક્તિ ધારણ કરનારા, ચાતુર્યપૂર્ણ વિચારવાળા લોકોમાં શ્રેષ્ઠ અને ગંભીર કલ્પનાવાળા, પ્રથમાધિપતિ ભગવાન શંકરને દૂત બનાવનારા, દૂષિત કામનાઓ તથા કુત્સિત વિચારોવાળા, દુર્બુદ્ધિ દાનવોના દૂતોથી ન જાણી શકાય તેવા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. શરણમાં આવેલા શત્રુઓની સ્ત્રીઓના વીરપતિઓને અભય પ્રદાન કરનારા, હાથથી શોભા પામનારા, ત્રણેય લોકને પીડા આપનારા દૈત્ય શત્રુઓના મસ્તક પર પ્રહાર કરવા યોગ્ય તેજોમય ત્રિશૂળ હાથમાં ધારણ કરનારા અને દેવતાઓની દુંદુભીથી નીકળતી ધમધમ ધ્વનિથી સમગ્ર દિશાઓને વારંવાર ગુંજિત કરનારા,
હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. પોતાના માત્ર હુંકારથી ધૂમ્રલોચન અને ધૂમ્ર વગેરે સેંકડો અસુરોને ભસ્મ કરી નાખનારા, યુદ્ધભૂમિમાં ક્રોધિત રક્તબીજના રક્તથી ઉત્પન્ન થયેલા અન્ય રક્તબીજ સમૂહોનું રક્ત પી જનારા અને શુંભ નિશુંભ નામના દૈત્યોના મહાયુદ્ધથી તૃપ્ત કરાયેલા મંગળકારી શિવના ભૂત પિશાચો પ્રત્યે અનુરાગ રાખનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. રણભૂમિમાં ધનુષ્ય ધારણ કરીને પોતાના શરીરને ફક્ત હલાવવા માત્રથી શત્રુદળને ધ્રુજાવી દેનારા, સોના જેવા પીળા રંગના તીર અને ભાથાથી સુસજ્જિત ભીષણ યોદ્ધાઓના માથા કાપનારા, હાથી, ઘોડા, રથ અને પાયદળ આ ચારે પ્રકારની સેનાઓનો સંહાર કરીને રણભૂમિમાં અનેક પ્રકારની શબ્દધ્વનિ કરનારા બટુકોને ઉત્પન્ન કરનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. હે દેવાંગનાઓના તત્ત થાતૈથે વગેરે શબ્દોથી યુક્ત ભાવમય નૃત્યમાં મગ્ન થનારા, કુકુથા વગેરે વિવિધ પ્રકારની માત્રાવાળા તાલોથી યુક્ત આશ્ચર્યમય ગીતોને સાંભળવામાં લીન રહેનારા અને મૃદંગની દૂધકૂટ દૂધુગૂટ વગેરે ગંભીર ધ્વનિને સાંભળવામાં તત્પર રહેનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. હે જપનીય મંત્રની વિજય શક્તિ સ્વરૂપિણી, તમારી વારંવાર જય હો. જય જયકાર શબ્દ સહિત સ્તુતિ કરવામાં તત્પર સમગ્ર સંસારના લોકોથી નમસ્કૃત, પોતાના ઝાંઝરના ઝણઝણ જીમજીમ શબ્દોથી ભૂતનાથ ભગવાન શંકરને મોહિત કરનારા અને નટી નટોના નાયક પ્રસિદ્ધ નટ અર્ધનારીશ્વર શંકરના નૃત્યથી સુશોભિત નાટ્ય જોવામાં લીન રહેનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. પ્રસન્ન ચિત્ત અને સંતુષ્ટ દેવતાઓ દ્વારા અર્પણ કરાયેલા પુષ્પોથી અત્યંત મનોરમ કાંતિ ધારણ કરનારા, નિશાચરોને વર પ્રદાન કરનારા શિવજીના ભાર્યા, રાત્રિ સૂક્તથી પ્રસન્ન થનારા, ચંદ્રમા જેવા મુખમંડળવાળા અને સુંદર આંખોવાળા કસ્તુરી મૃગોમાં વ્યાકુળતા ઉત્પન્ન કરનારા, ભમરાઓથી અને ભ્રાંતિને દૂર કરનારા જ્ઞાનીઓથી અનુસરણ કરાનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. મહાન મહાયુદ્ધના શ્રેષ્ઠ વીરો દ્વારા ગોળાકાર અને કલાપૂર્ણ રીતે ચલાવાયેલા ભાલના યુદ્ધના નિરીક્ષણમાં ચિત્ત લગાવનારા, કૃત્રિમ લતાગૃહનું નિર્માણ કરીને તેનું પાલન કરનારા, સ્ત્રીઓની વસ્તીમાં જિલ્લિક નામનું ખાસ વાદ્ય વગાડનારા, ભીલડીઓના સમૂહથી સેવિત થનારા અને કાન પર રાખેલા ખીલેલા સુંદર લોહિત વર્ણ અને શ્રેષ્ઠ કોમળ પાંદડાઓથી સુશોભિત થનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. સુંદર દાંતની હારવાળી સ્ત્રીઓના ઉત્કંઠાપૂર્ણ મનને મુગ્ધ કરી દેનારા કામદેવને જીવન પ્રદાન કરનારા, સતત મદ થયેલા ગંડ સ્થળથી યુક્ત મદમસ્ત ગજરાજ સમાન મંથર ગતિવાળા અને ત્રણેય લોકના આભૂષણ સ્વરૂપ ચંદ્રમા જેવી કાંતિવાળા સાગરની પુત્રીના રૂપમાં પ્રસ્થાપિત, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો.
કમળદળ જેવા વક્ર, નિર્મળ અને કોમળ કાંતિથી ભરપૂર એક કળાવાળા ચંદ્રમાથી સુશોભિત ઉજ્જવળ કપાળ પટલવાળા, સંપૂર્ણ વિલાસો અને કળાઓના આશ્રયભૂત, ધીમી ગતિ અને ક્રીડાથી સંપન્ન રાજહંસોના સમુદાયથી સુશોભિત થનારા અને ભમરા જેવા કાળા અને ગાઢ વાળના અંબોડા પર શોભાયમાન મૌલશ્રી પુષ્પોની સુગંધથી ભમરાઓના સમૂહોને આકર્ષિત કરનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની પાર્વતી દેવી, તમારી જય હો, જય હો. તમારા હાથમાં શોભતી મુરલીની ધ્વનિ સાંભળીને બોલવાનું બંધ કરીને શરમથી ભરેલી કોયલ પ્રત્યે પ્રિય ભાવના રાખનારા, ભમરાઓના સમૂહોના મનોહર ગુંજનથી સુશોભિત પર્વત પ્રદેશના કુંજોમાં વિહાર કરનારા અને પોતાના ભૂત તથા ભીલડી વગેરે ગણોના નૃત્યથી યુક્ત ક્રીડાઓને જોવામાં હંમેશા લીન રહેનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. પોતાની કમર પર શોભતા પીળા રંગના રેશમી વસ્ત્રની વિચિત્ર કાંતિથી સૂર્યની પ્રભાને તિરસ્કૃત કરી દેનારા, સુમેરુ પર્વતના શિખર પર મદમસ્ત ગર્જના કરનારા હાથીઓના ગંડ સ્થળવાળા અને તમને પ્રણામ કરનારા દેવતાઓ અને દૈત્યોના મસ્તક પર રહેલા રત્નોમાંથી નીકળતી કિરણોથી પ્રકાશિત ચરણ નખોમાં ચંદ્રમા સમાન કાંતિ ધારણ કરનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. હજારો હસ્ત નક્ષત્રોને જીતનારા અને હજાર કિરણોવાળા ભગવાન સૂર્યના એકમાત્ર નમસ્કૃત દેવતાઓના ઉદ્ધાર માટે યુદ્ધ કરનારા, તારકાસુર સાથે સંગ્રામ કરનારા અને સંસાર સાગરથી પાર કરનારા શિવજીના પુત્ર કાર્તિકેયથી પ્રણામ કરાનારા અને રાજા સુરથ અને સમાધિ નામના વૈશ્યની સવિકલ્પ સમાધિ જેવી સમાધિઓમાં સચોટ જપ કરાનારા, મંત્રોમાં પ્રેમ રાખનારા, હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો.
હે કરુણામયી, કલ્યાણમયી શિવે, હે કમળવાસીની કમલે, જે મનુષ્ય દરરોજ તમારા ચરણકમળની ઉપાસના કરે છે તેને લક્ષ્મીનો આશ્રય કેમ નહીં પ્રાપ્ત થાય? હે શિવે, તમારું ચરણ જ પરમપદ છે એવી ભાવના રાખનારા મને ભક્તને શું શું સુલભ નહીં થઈ જશે, એટલે કે બધું જ પ્રાપ્ત થઈ જશે. હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. સોના જેવા ચમકતા ઘડાના જળથી જે તમારા પ્રાંગણની રંગભૂમિને ધોઈને તેને સ્વચ્છ બનાવે છે, તે ઇન્દ્રાણી જેવી વિશાળ વક્ષસ્થળોવાળી સુંદરીઓનું સાનિધ્ય સુખ જરૂરથી પ્રાપ્ત કરે છે. હે સરસ્વતી, હું તમારા ચરણોને જ મારી શરણસ્થલી બનાવું. મને કલ્યાણકારી માર્ગ પ્રદાન કરો. હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની પાર્વતી દેવી, તમારી જય હો, જય હો. સ્વચ્છ ચંદ્રમા જેવા શોભિત થનારા તમારા મુખચંદ્રને નિર્મળ કરીને જે તમને પ્રસન્ન કરી લે છે, શું તેને દેવરાજ ઇન્દ્રની નગરીમાં રહેનારી ચંદ્રમુખી સુંદરીઓ સુખથી વંચિત રાખી શકે છે? ભગવાન શિવના સન્માનને પોતાનું સર્વસ્વ સમજનારા હે ભગવતી, મારો તો આ વિશ્વાસ છે કે તમારી કૃપાથી શું શું સિદ્ધ નથી થઈ શકતું. હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની માતા પાર્વતી, તમારી જય હો, જય હો. હે ઉમા, તમે હંમેશા દીન દુઃખીઓ પર દયાનો ભાવ રાખો છો, આથી તમે મારા પર કૃપાળુ બની રહો. હે મહાલક્ષ્મી, જેમ તમે સમગ્ર સંસારની માતા છો તેમજ હું તમને મારી પણ માતા સમજું છું. હે શિવે, જો તમને યોગ્ય લાગે તો મને તમારા લોકમાં જવાની યોગ્યતા પ્રદાન કરો. હે દેવી, મારા પર દયા કરો. હે ભગવાન શિવના પ્રિય પત્ની મહિષાસુર મર્દિની પાર્વતી દેવી, તમારી જય હો, જય હો. જે મનુષ્ય શાંત ભાવથી સંપૂર્ણપણે મનને એકાગ્ર કરીને અને ઇન્દ્રિયો પર નિયંત્રણ કરીને નિયમપૂર્વક દરરોજ આ સ્તોત્રનો પાઠ કરે છે કે તેનું શ્રવણ કરે છે, તો ભગવતી મહાલક્ષ્મી તેના ત્યાં હંમેશા નિવાસ કરે છે અને તેના સગા સંબંધીઓ અને શત્રુજનો પણ હંમેશા તેની સેવામાં તત્પર રહે છે. અને આની સાથે જ મહિષાસુર મર્દિની સ્તોત્ર અહીં સમાપ્ત થયો. તો અમને આશા છે કે આ કથા તમને સારી લાગી હશે. આ નવરાત્રિના પાવન દિવસોમાં દેવીમાં ભગવતી દેવી દુર્ગાની નિત્ય નિરંતર કથા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો દેવી દુર્ગાના બ્રહ્મચારિણી દેવી સ્વરૂપને પ્રાર્થના કરીએ કે આ કળિયુગમાં વ્યક્તિની અંદર છુપાયેલા દુષ્ટ દાનવ એટલે કે દ્વેષ, ઈર્ષા, ગર્વ, લોભ, ક્રોધ વગેરેનો સંહાર કરીને અમને યોગ શક્તિ પ્રદાન કરે. અમારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.